હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં છો? ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ અડદની દાળમાં આજે આપણે બનાવીશું સ્વીટ, જે બહુ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને ઘણી બધા ઝંઝટ વગર. બીજું તમે આવી રીતે બનાવશો, આવી રીતે આપણે સ્વીટ બનાવશો, એનામાંથી અડદની દાળ છે, તો આપણે અડદની દાળ લીધી છે. હવે આપણે મિક્સરનો ડબ્બો લઈશું અને પછી એનામાં આપણે ઉમેરી લઈશું. હવે એને આપણે પીસી લઈશું સારી રીતે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે જેવી રીતે આટો હોય છે આવી રીતના આપણે પીસી લીધું છે. આજે બનાવીશું અડદનું દાળનું શીરો. તો ફ્રેન્ડ્સ, હવે આપણે કાઢી લઈશું. હવે આપણે એને શેકી લઈશું સારી રીતે. ફ્રેન્ડ્સ, આપણે કઢીને ગરમ કરવા રાખી દીધી છે. હવે એનામાં આપણે ઘી ઉમેરીશું. ઘી લીધો છે આપણે બે ચમચા જેટલો. તમારે કને ઘી ના હોય તો તમે તેલ પણ એનામાં ઇસ્તેમાલ કરી શકો છો, પણ ઘીથી જરાક સ્વાદ સારું આવે. તો આપણે ઘીને સારી રીતે ગરમ થઈ જાય આપણું ઘી. તો આપણું ઘી તમે જોઈ શકો છો આપણે ગરમ થઈ ગયું છે સારી રીતે. હવે આપણે જે અડદની દાળ છે એ આપણે ઉમેરીશું. ધીમે ધીમે ઉમેરવાનું છે અને આવી રીતના. અને ફ્રેન્ડ્સ, આપણે મીડિયમ સાઈઝ પે પકાવવાનું છે. થોડું ખણ આપણે બ્રાઉન કલરનું થશે ત્યાં સુધી આપણે પકાવીશું. આ શીરો તમે ક્યારે પણ ખાવ્યો હશે અને ફ્રેન્ડ્સ, એનામાં કાજુ, બદામ, ઇલાયચી કાંઈ પણ ઉમેરવાની જરૂર નથી. તમે એમ જ આવી રીતે બનાવો. આ સ્વીટ તમને બહુ સ્વાદિષ્ટ અને ટેસ્ટી લાગશે, સારો સ્વાદ આવશે. તો આપણે થોડી દેર આવી રીતે પકાવવું છે, બ્રાઉન કલરનો થઈ જાય ત્યાં સુધી. દાળ આપણે કાચી છે એટલે ઘીમાં જ આપણે દાળ પકાવવાની છે ફ્રેન્ડ. જો તમારે કને ઘી ના હોય તો તમે તેલમાં પકાવી શકો છો. આવી રીતે આપણે ચલાવતા જશું અને પકાવતા જશું. એ બ્રાઉન કલરની થોડી થોડી થશે ત્યાં સુધી આપણે પકાવવાનું છે. ફક્ત ત્રણ ચાર મિનિટોમાં પાકી જશે. ધીમી આંચ પે પકાવવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણી ત્રણ ચાર મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો થોડું બ્રાઉન કલર થઈ ગયું છે. ઘણું બધું આપણે નથી પકાવવાનું, મીડિયમ જ આપણે બ્રાઉન કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, હવે એનામાં આપણે ઉમેરીશું જે આપણે કટોરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો બ્રાઉન કલરનું આવી રીતે તમે જોઈ શકો છો. હવે આપણે જે કટોરીમાં આપણે લીધી હતી અડદની દાળ, એ જ કટોરીમાં આપણે દૂધ લઈશું. દૂધ આપણે ઉમેરીશું આવી રીતના. એ એક કટોરી દૂધ ઉમેર્યું છે એ આપણે એને મિક્સ કરી નાખીશું. આપણે એનામાં બે કટોરી જેટલું દૂધ લેવાનું છે અને ફ્રેન્ડ ધીમી આંચ પર પકાવવાનું છે. આ સ્વીટ તમને પસંદ આવશે એ મારી ગેરંટી છે અને એકવાર તમે જો ટ્રાય કરજો તો તમને બહુ જ ટેસ્ટી અને સ્વાદ લાગશે. તો એનામાં આવી રીતે આપણે મિક્સ કરીશું સારી રીતે. આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ મારી ગેરંટી છે કે આ જે આપણે સ્વીટ બનાવીએ છીએ એ બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે અને એનામાં માવાની જરૂર નથી, કાજુ બદામ ઇલાયચીની જરૂર નથી. આ ટેસ્ટી બનશે એ મારી ગેરંટી છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, આપણે બધું ઉમેરી નાખ્યું છે સારી રીતે, દૂધ અને ઘી. હવે એનામાં આપણે ખાંડ ઉમેરીશું. તો તમને જેટલો મીઠો ભાવતો હોય એ પ્રમાણે તમે ઉમેરજો. ખાંડ આપે માથેથી જ ઉમેરવાની છે, તમને જેટલો મીઠો ભાવતો હોય. હું આ કટોરીમાંથી થોડી ઘણ અડધી કાઢી લીધી છે.
પછી આપણે ફરીથી સારી રીતે મિક્સ કરી નાખીશું. ખાંડ આપણી ગળી જશે સારી રીતે. આવી રીતે મિક્સ કરી નાખીશું. એક બે મિનિટ સુધી પકાવીશું. તમે જોઈ શકો છો, બિલકુલ તૈયાર થઈ ગયું છે શીરો, અડદની દાળનો શીરો. તો ફ્રેન્ડ્સ, આવી રીતે એકવાર તમે જરૂર એકવાર ટ્રાય કરજો. આ રેસીપી તમને પસંદ આવશે અને બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગશે. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં જે બેલ આઇકન હોય છે એની પર તમે દબાવજો. જો હું તમારી સાથે વિડીયો શેર કરીશ એ તમારી સાથે પેલો તમારે કને પહોંચી આવશે. તો ફ્રેન્ડ્સ, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.